રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? જો આપણે આવી ગયા અત્યારે એરંડામાં પાણી વારવા. ટાઈમ થયો છે સાડા નવ જેવું. વાંકાનેર આજે આપણે જવાનું, પણ હવે ક્યારે જઈ કાંઈ નક્કી નથી. કાલે ગયા હતા પણ કાલે કાંઈ કપાની હરાજી થઈ નથી. કાલે વી હતા, દવાખાનાનું કામ હતું તો એ એક પતાવીને પછી એ આવતા રહ્યા હતા. આજે પાસે જવાનું છે, તો બ્લોકમાં બન્યા રહીજો. હાલો મળી પછી.
Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
જો આપણે જતા હતા વાંકાનેર અને આપણી વાડી પડખે આ બાજુ આપણે પવન ચક્કી ઊભી કરે, એનો સામાન કેટલો છે તમને બતાવો. આમ જો એક પવન ચક્રીનો કેટલો સામાન, સાધન એટલા. જો આપણે આવી ગયા હતા અત્યારે માર્કેટ યાર્ડમાં વાંકાનેર. આજની આવક તમને બતાવું અને આજનો ભાવ હું આ લઈ બતાવું. વિડીયોમાં બન્યા રહેજો. જો આ તો આ બપોર પછી આવેલો, આની હરાજી હવે કાલે થશે. આ બાજુ પડ્યો છે, હજી આ બાજુ નીચે આ પડ્યો. હું રે હું રે બે સાઈડમાં હજી આ જોખવાનું કામ હાલે ઓલી બાજુ. હાલો તો એ બાજુ જઈને તમને દેખાડું હું ભાવ છે. તમને આજનો ભાવ બતાવું. ચૌદસો એકત્રીસ, ચૌદસો ને બાર, ચૌદસો ને સાઠ, તેરસો ને નેવું, તેરસો પચાસ, ચૌદસો એકત્રીસ. આપણે જો વારું કરીને આવી ગયા અત્યારે ધાબા માથે.
મમ્મી, ફટાકડા હેઠા દે.
દિવાળીના દીવડા કર્યા છે. એક દીવો અહીંયા થાય છે, એક અહીંયા થાય, એક આ બાજુ, એક આ બાજુ, એક આ બાજુ થાય.
ગાઈસ, દિવાળી આવી છે, લાઈક સબસ્ક્રાઇબ કરજો. લઈ લો હો. મેં તો નકર ફૂલઝડી જ ગઈ, હવે ફૂલઝડી ગઈ. હેલો ગાઈસ, તો અમે આયા હે ફટાકિયા ફોડવા. પપ્પા, કયો ફટાકું? ભાગો. યે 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 યે. ક્યાં લગાવ ખબર નથી પડતી. પપ્પા, કયો હે? કયો હે? આંબો શુ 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 શુ.